સ્ટાફ નર્સ ભરતીની પરીક્ષામાં ગેરરીતિનો વિવાદ સામે આવ્યો છે. સ્ટાફ નર્સ પરીક્ષાના ઉમેદવાર એ ગાંધીનગર પહોંચ્યા હતા. આરોગ્ય કમિશનરને પરીક્ષા પુનઃ લેવા રજૂઆત કરવામાં આવી હતી. GTU દ્વારા લેવામાં આવી હતી સ્ટાફ નર્સ પરીક્ષા, જેમાં રાજ્યના ચોપન હજાર વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. ABCD પેટર્નનો વિદ્યાર્થીઓએ સખત વિરોધ કર્યો હતો. સ્ટાફ નર્સની પરીક્ષા રદ કરવા ઉમેદવારોએ માંગ કરી હતી. યોગ્ય નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
એ પ્રોવિઝનલ આવ્યું છે ત્યારથી એબીસીડીની પેટર્ન આવી છે, ત્યારથી અત્યાર સુધી અમે સતત રજૂઆતો કરેલી છે કે આનું યોગ્ય નિરાકરણ લાવો, આમાં ગેરરીતિ થઈ છે, અમને આશંકા છે. તો ત્યારે દરેક અધિકારીઓ કહેતા કે કોઈ આશંકા નથી, આ બધું લીગલી થયેલું છે. અને જ્યારે છવ્વીસ તારીખે રિઝલ્ટ બહાર પડ્યું અને જોયું તો સોમાંથી સો જે પીએચડી કરતા હોય એમને પણ સોમાંથી સો માર્ક નથી આવતા અને આ નર્સિંગના તજજ્ઞોને સોમાંથી સો માર્ક આવે છે. અને એમાં પાછા એવા પણ છે કે જે લોકોને જે નર્સિંગના પેપરમાં ફેલ હોય અને પચાસ સાઠ માર્ક હોય અને ગુજરાતીમાં સો માર્ક. અત્યારે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી કે ભાઈ આનું યોગ્ય નિરાકરણ લાવો, કાં તો ગુજરાતીનું પેપર ફરીથી લો, એક્ઝામ ફરીથી લો, અથવા તો ગુજરાતીનું પેપર છે તો એના નર્સિંગના બેઝ ઉપર મેરિટ કાઢી અને ભરતી કરો.
જ્યારથી પરીક્ષા લેવાયેલી છે અને આન્સર કી ABCD વાળી જ્યારથી ફરે છે ત્યારથી શંકાસ્પદમાં જ હતી કે આમાં કંઈક ગેરરીતિ થયેલી છે. સરકારે પણ અમને ઘણીવાર કીધેલું છે કે જો કંઈ ગેરરીતિ થયેલી હશે ને તો તમને ચોક્કસ જવાબ મળશે, ચોક્કસ તમને ન્યાય મળશે. અમે ત્રણ વખત નિવેદન આપ્યું છે પણ એકેય વાર અમને અમારો પોઝિટિવ આન્સર નથી આપ્યો.
હિતમાં નિર્ણય લઈશું એવું કીધેલું છે. હજી બે મંથ બે મહિ બે મંથ થઈ ગયા પણ હજી કોઈ નિર્ણય આવ્યો નથી.
અને બધા પોતાના સબ ટેકનિકલ માર્કમાંય બધા જેટલા માર્ક નક્કી કરેલા એમાં પાસ છે અને ગુજરાતીના માર્કમાં, ગુજરાતીના પેપરમાં પાસ છે. આ બધા મેરિટેલ સ્ટુડન્ટ. આજે ઋષિકેશ પટેલ સાહેબે એવું કીધું હતું કે મેરિટેલ સ્ટુડન્ટને અન્યાય નહીં થાય. આજે ન્યાય લેવા માટે આવ્યા છે, પણ અમારી કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી.
જે લોકો જોબ કરતા હોય છે પ્રાઇવેટમાં, એ લોકોએ ઘણાએ જોબ છોડીને આ તૈયારી કરી હતી અને એક્ઝામ આવી અને એના પછી આ ABCD જે પેટર્ન નીકળી એમાં ઘણી બધી ગેરરીતિ થઈ. અને સરકારને એક એ પણ કહેવાનું કે જો આ રીતે જો ગેરરીતિ થવાની જ હોય તો તમે નક્કી કરી દો કે પછી અમે આ રીતે જ લેવાના છીએ, તો અમે મહેનત કરવાની.